અદ્યપી પર્યંત આપ ભૂલતા આયા છો. મહારાજ આજના દિવસે પણ સર્વે ભૂલો માફ કરી અને કેવળ કૃપા કરી, દયા કરી અમને નિભાવજો. બસ આપના સાનિધ્યમાં, આપની આ કૃપા વર્ષામાં, આપના ખોળામાં અમને અખંડ રાખજો એવી આજના ગુરુ પૂર્ણિમાના દિવ્ય અવસરે અમ સૌ સેવકોની પ્રાર્થનાનો સ્વીકાર કરો, સ્વીકાર કરો, સ્વીકાર કરો એવી વાલા ગુરુજીના ચરણોમાં પ્રાર્થના. વાલા મુક્તો, આજનો આ ગુરુ પૂર્ણિમાનો દિવ્ય અવસર છે અને ગુરુ પુર્ણિમા નિમિત્તેનું ગુરુ પૂજન આપણી કારણ સત્સંગની રીત વાલા ગુરુજી આપણને સૌને કીધું કે સહજાનંદ સ્વામી રે પૂર્ણ ગુરુ પામિયા રે. મુક્તો આપણા સર્વેના પૂર્ણ ગુરુ, ગુરુના ગુરુ એવા ગુરુરાજ વાલા હરિકૃષ્ણ મહારાજનું પૂજન કરવા માટે આપણે વાલા ગુરુજીને પ્રાર્થના કરીશું કે વાલા ગુરુજી પધારશે અને સૌના ગુરુ એવા સહજાનંદ સ્વામી વાલા હરિકૃષ્ણ મહારાજનું પૂજન કરશે અને આજના ગુરુ પૂર્ણિમાના પૂજન વિધિનો પ્રારંભ કરશે. આપણે સૌ દિવ્ય ભાવે આ પૂજનમાં જોડાઈશું.
પ્રથમ નમન પરબ્રહ્મને, હરે પ્રથમ નમન પરબ્રહ્મને, જે છે એક જ સર્વાધાર, નામ જેનું ઘનશ્યામજી અને સહજાનંદજી સા. નારાયણ નીલકંઠજી અને પુરુષોત્તમ પણ નામ, ભવજળ પાર ઉતારવાન ને સ્વામિનારાયણ નામ. દ્વિતીય નમન ગુરુદેવને, દ્વિતીય નમન ગુરુદેવને, જે છે સંકલ્પ શ્રીજીના જ, સર્વે ક્રિયાઓ જેમની કરનારા મહારાજ. જેમાં શ્રીજીના જ છે, જેમાં શ્રીજીના જ છે દિવ્ય કલ્યાણકારી ગુણ, જીવમાંથી મુક્ત કરવા અન્ય પરોપકારી કોણ? જીવમાંથી મુક્ત કરવા અન્ય પરોપકારી કોણ?
મુક્તો આ પૂજનને આપણે તાલીઓથી વધાવીશું.
મુક્તો સત્પુરુષનું આ લક્ષણ છે, પોતે અખંડ મૂર્તિમાં રહે છે. આવા સમર્થ હોય અને છતાંય દાસ ભાવે વર્તવું. આપણી પાસે થોડું હોય ને તો બતાયા વગર રહી ન શકીએ. પ્રથમ પ્રકરણના 27મા વચનામૃતમાં શ્રીજી મહારાજે કહ્યું છે કે સમર્થકા ઝરણા કરવાની તો સામાન્યથી થાય નહીં. શ્રીજી મહારાજ એમ કહે છે કે જેટલું રાજાનું રાજ એટલું રાણીનું રાજ, જેટલું ભગવાનનું કર્યું થાય એટલું જ એમના મુક્તનું કર્યું થાય. એવા સમર્થ પુરુષ હોવા છતાં પોતે દાસ ભાવે વર્તવું એ સમર્થકા ઝરણા એ તો મોટા પુરુષથી થાય, આપણાથી ન થાય. એ જ એમના પ્રભાવી પુરુષનો પ્રભાવી તત્વ છે ને, એની લાક્ષણિકતા છે, એ જ એની સાબિતી છે, એ જ એનું પ્રૂફ છે કે આવા સમર્થ હોવા છતાં પણ દાસ ભાવે વર્તે છે. મુક્તો આપણી ઉપર, આ SMVSના પરિવાર ઉપર શ્રીજી મહારાજની અઢળક કૃપા છે, કારણ કે આ સંસ્થાના સ્થાપક સ્વયં શ્રીજી મહારાજ છે. આ સંસ્થા એ શ્રીજી મહારાજનો સંકલ્પ છે અને સંકલ્પના પ્રવર્તન માટે જ શ્રીજી મહારાજના સંકલ્પથી જેમનું પ્રાગટ્ય થયું એવા જીવન પ્રાણ અબજી બાપાશ્રી, આ કારણ સત્સંગના પ્રદાતા, જે કારણ સત્સંગને વિશ્વવ્યાપી કરવાનો જીવન પ્રાણ અબજી બાપાશ્રીનો સંકલ્પ અને એ સંકલ્પના સંકલ્પ હેતુથી જ આપણા ગુરુદેવ પરમ પૂજ્ય બાપજીનું પ્રાગટ્ય થયું. મુક્તો કેવી અમીર પેઢી, કેવી ગુરુ પરંપરા આપણને મળી છે. અને મુક્તો હમણાં જ ગુરુદેવે આશીર્વાદમાં કહ્યું કે અત્યારે વર્તમાન કાળે આપણને જે ગુરુજીની ભેટ મળી છે એ જેણે તેણે બેસાડ્યા નથી. પાંચ સંતો કે પાંચ હરિભક્તોએ ભેગા થઈને કહી દીધું હોય કે આજે હવે આજથી હવે ગુરુજી અમારા ગુરુ, એવું નથી. મુક્તો જે ગુરુજીનું પ્રાગટ્ય પણ એવા ગુરુદેવ પરમ પૂજ્ય બાપજી આપણા સદગુરુ મુનિ બાપાને પ્રાર્થના કરેલી અને સદગુરુ મુનિ બાપાના આશીર્વાદથી જે ગુરુજીનું પ્રાગટ્ય થયું છે. બાપા અનેક વખત કહેતા કે આ તો અક્ષરધામમાંથી દિવ્ય ભાવ લઈને આવ્યા છે અને અનેકને દિવ્ય ભાવમાં લઈ જવા માટે પધાર્યા છે. તો મુક્તો જેનું પ્રમાણ સ્વયં એવા દિવ્ય પુરુષે કર્યું હોય એવા વાલા ગુરુજી આજે આપણા હૈયે આનંદ છે કે એવા ગુરુજીના પૂજનનો આપણે લાભ લઈશું. સૌપ્રથમ સંસ્થાના તમામ સંતોને હરિભક્તો વતી સંસ્થાના વડીલ સંત અને અવરભાવમાં વાલા ગુરુજીના સંગી જેમણે સદીક્ષા વાલા ગુરુજીની સાથે લીધી છે એવા આપણા પૂજ્ય ભક્ત સ્વામી પધારશે અને ગુરુજીનું, ગુરુદેવ પરમ પૂજ્ય બાપજી અને ગુરુજીનું પૂજન કરશે. આપણે સૌ તાલીઓથી વધાવીશું.
મુક્તો એક બે સૂચનાઓ છે. પહેલા એક તો આપણો એક પ્રોજેક્ટ ઘણા સમયથી ચાલતો હતો, ગુરુદેવ સાનિધ્ય સ્મૃતિ પ્રોજેક્ટ.
ઘણા બધા હરિભક્તોએ, ભાઈઓ ભાઈઓ દેશ વિદેશના બધાએ ખૂબ એમાં સેવા આપી છે. એક જબરજસ્ત કલેક્શન ભેગું થાય. ગુરુદેવે ઘણાને ધબ્બા માર્યા છે, સ્મૃતિઓ આપી છે, ઘેર ઘેર પધરામણીઓ કરી છે. એ બધું એક સ્મૃતિનું કલેક્શન થાય એવો એક આખો પ્રોજેક્ટ ચાલુ કર્યો હતો. એમાં જેણે જેણે સહકાર આપ્યો છે, કાર્યકરો, કોઓર્ડિનેટરો અને હેડ સેન્ટરના જે ટીમના સભ્યો હોય બધાએ, પુરુષો મહિલાઓ, એ બધા એની ઉપર હે મહારાજ, હે બાપા, હે ગુરુદેવ, ખૂબ ખૂબ રાજી થજો એવી પ્રાર્થના કરીએ છીએ. બધાની ઉપર ખૂબ રાજીપો. ધન્યવાદ. અત્યારે અમુકને બોલાવવાના હતા પણ મોડું થયું છે એટલે આપણે પોસ્ટપોન રાખીએ છીએ. બીજું, મુક્તો આ ગુરુ પૂર્ણિમાના પ્રસંગ નિમિત્તે ઘણા બધા સંતો, હરિભક્તો, ભાઈઓ, પુરુષો, મહિલાઓ ઘણા બધાએ ઉપવાસ કર્યા છે, કેટલાએ માળાઓ કરી છે, દંડવત કર્યા છે, પ્રદક્ષિણાઓ કરી છે, વિશેષ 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 કર્યું છે આપણા સૌના ગુરુ મહારાજને રાજી કરવા માટે. તો એ બધાની ઉપર પણ હે મહારાજ, હે બાપા, હે ગુરુદેવ, ખૂબ ખૂબ બધાની ઉપર રાજી થજો એવી પ્રાર્થના સાથે બધાને જય સ્વામિનારાયણ.
પૂજ્ય ભક્ત સ્વામી આગળ પધારીને હરિકૃષ્ણ મહારાજનું અને ગુરુજીનું પુષ્પહારથી પૂજન કરશે. આપણે બધા મુક્તો એ પૂજન વિધિમાં ભેગા પડશું.
કરીએ વંદન વાલા, કરીએ વંદન વાલા, શ્રી હરિતણા ચરણમાં કરીએ વંદન વાલા.
મુક્તો ખાસ સંતોના પૂજન વિધિનો લાભ પૂર્ણ થાય ત્યારબાદ ઓનલાઈન જે હરિભક્તો લાભ લઈ રહ્યા છે એ બધાને પણ ઘરેથી પૂજનનો લાભ મળવાનો છે.
શ્રી હરિતણ
તો ખાસ પૂજન માટે ચંદન, તુલસી પત્ર, પુષ્પ જે આપણે તૈયાર રાખ્યું હોય તેની ખાસ વ્યવસ્થા કરી રાખશો એથી સૂચના આપવામાં આવે. ત્યારબાદ આપણને ઘેર બેઠા આજે SMVSના સમગ્ર પરિવારને પ્રાણ પ્યારા ગુરુજીને પૂજવાનો લાભ મળવાનો છે. પૂજ્ય ભક્ત સ્વામીનું પૂજન પૂર્ણ થાય ત્યારબાદ પૂજ્ય પ્રભારી સંતો, પૂજ્ય નિર્ગુણ સ્વામી, પૂજ્ય પૂરણ સ્વામી અને પૂજ્ય ધરમ સ્વામી, ત્રણેય પૂજ્ય પ્રભારી સંતો પૂજન વિધિ માટે આગળ તૈયાર રહેશે. મુક્તો આપણા સૌ વતી વાલા ગુરુજીનું પૂજન થઈ રહ્યું છે. આપણે પૂજનને જોરદાર તાલીઓથી વધાવશું. આજનો મુખ્ય પ્રોગ્રામ પૂજન વિધિનો આપણને લાભ મળી રહ્યો છે. ઘનશ્યામ મહારાજની જય.
સંસ્થાના ત્રણેય પૂજ્ય પ્રભારી સંતોને અહીંથી પૂજન વિધિનો લાભ મળી રહ્યો છે. ત્યારબાદ તમામ પૂજ્ય લીડર સંતો, જે જે પૂજ્ય લીડર સંતો ગુરુજીની આજ્ઞાથી સેવા સંભાળી રહ્યા છે, એવા તમામ પૂજ્ય લીડર સંતો પૂજન માટે આગળ પધારશે. એમને પણ ગુરુદેવના અને ગુરુજીના પૂજનનો આજે લાભ મળવાનો છે. મુક્તો આપણે પૂજન વિધિને તાલીઓથી વધાવશું. આપણા સૌ વતી પૂજ્ય સંતો પૂજનનો લાભ લઈ રહ્યા છે. તમામ પૂજ્ય લીડર સંતો ઝડપથી આગળ પધારશે. અને ત્યાર પછી અમદાવાદ, ગાંધીનગર અને મુંબઈ ઝોનના જેટલા સહ લીડર પૂજ્ય સંતો છે, અમદાવાદ, ગાંધીનગર અને મુંબઈ ઝોનના સેન્ટરની સેવા સંભાળનાર પૂજ્ય સહ લીડર સંતો તે પણ પૂજન વિધિ માટે એમના પછી તૈયાર રહેશે. વાલા ગુરુજીના લાડક વાયા અને પહેલા ખોળાના દીકરા એવા પૂજ્ય સંતો પૂજન વિધિનો લાભ લઈ રહ્યા છે. આપણે સર્વે મુક્તો પૂજનને જોરદાર તાલીઓથી વધાવશું. આપણા સૌ મુક્તો વતી એ મુક્તો પૂજનનો લાભ લઈ રહ્યા છે. આગળ અમદાવાદ, ગાંધીનગર અને મુંબઈ ઝોનની સેન્ટરની સેવા સંભાળતા પૂજ્ય સહ લીડર સંતો પૂજન વિધિ માટે તૈયાર રહેશે. મુક્તો સંતોની પૂજન વિધિ બાદ ડેપ્યુટી મેયર શ્રી અમદાવાદ શહેર શ્રી જતીનભાઈ પટેલ અહીંયા ઉપસ્થિત છે. એમને વિનંતી કરીશ કે શ્રી જતીનભાઈ પટેલ પણ પૂજન વિધિ માટે આગળ પધારશે. અને ત્યારબાદ શ્રી જતીનભાઈ જો હાજર હોય તો પૂજન માટે આગળ પધારશે. અને ત્યારબાદ જેમણે ગુરુ પૂર્ણિમાના સંપૂર્ણ પ્રોગ્રામના મુખ્ય યજમાન તરીકે કાયમ માટે લાભ લીધેલો છે એવા પરમ ભક્ત શ્રી સંજયભાઈ હરિભાઈ ઠક્કર અને એમનો સમગ્ર પરિવાર ઉમંગભાઈ ઠક્કર, રાકેશભાઈ ઠક્કર, દેવ સંજયભાઈ ઠક્કર, દીપકભાઈ અજીતભાઈ ઠક્કર, નીલભાઈ ઠક્કર, કંઠભાઈ ઠક્કર, હર્ષભાઈ ઠક્કર, આર્પભાઈ અને સનિષ્ઠભાઈ, આ સર્વે મુક્તો પણ આખો પરિવાર એક સાથે પૂજન વિધિ માટે પધારશે.
મુક્તો જેમણે ગુરુજીને રાજી કરવા માટે આજે ગુરુ પૂર્ણિમાના મુખ્ય યજમાન તરીકે લાભ લીધો છે, એવા સમગ્ર પરિવારને આપણે જોરદાર તાલીઓથી વધાવશું. એ સર્વે મુક્તો સાથે મળી અને વાલા ગુરુજીના પૂજનનો લાભ લેશે. ત્યારબાદ બીજા યજમાન મુક્તોમાં જેમણે લાભ લીધો છે એવા ધર્મેશભાઈ અમરતભાઈ પટેલ પરિવાર, એ પણ પૂજન વિધિ માટે તૈયાર રહેશે. એમાં ખાસ જે મુક્તોના નામ બોલાય એમના મહિલા સભ્યો જો નીચે ઉપસ્થિત હોય તો એમના મહિલા સભ્યો પણ નીચે પૂજન વિધિનો લાભ લેશે. ધર્મેશભાઈ અમરતભાઈ પટેલ, અમરતભાઈ પટેલ, ડાયાભાઈ પટેલ, વિક્રમભાઈ પટેલ, અરવિંદભાઈ પટેલ, ગિરીશભાઈ પટેલ, રસિકભાઈ પટેલ, સંજય કુમાર પટેલ, ધ્યાન પટેલ, માર્મિક પટેલ ને અલૌકિક પટેલ, આ સર્વે વિજાપુરનો જે આખો પરિવાર છે એ સર્વે પૂજન વિધિ માટે ઝડપથી આગળ પધારશે. ગૌરવભાઈ અને રમણભાઈ પણ એમના સાથે પૂજન વિધિ માટે આગળ પધારશે. જરા જેમના નામ બોલાય મુક્તો ઝડપથી આપણે આગળ પધારશું. મુક્તો આજે આપણે બધાએ નિકટ દર્શન અને પૂજનનો લાભ લેવાનો છે. કોઈ મુક્તોએ ઉતાવળ કરવાની નથી. આપણે બધા મુક્તો આજે વ્યવસ્થામાં ખાસ સહકાર આપીએ. ત્યારબાદ જેમણે સહયજમાન તરીકે ગુરુ પૂર્ણિમાનો લાભ લીધો છે એવા સેટેલાઇટના રાજેન્દ્રસિંહ જાડેજાનો પરિવાર, તેમનામાં ખાસ ઋતુરાજસિંહ જાડેજા, શ્રીરાજસિંહ જાડેજા, બિરેન્દ્રસિંહ રાણા, ઘનશ્યામસિંહ રાણા, પ્રહલાદસિંહ ચુડાસમા, ધનંજયસિંહ ચુડાસમા, રાજવીરસિંહ જાડેજા અને હર્ષજીત ઝાલા, આ સર્વે મુક્તો પણ પૂજન વિધિ માટે તૈયાર રહેશે. મુક્તો આ પૂજન વિધિ ચાલે દરમિયાન અહીંયા સ્ક્રીન પર વાલા હરિકૃષ્ણ મહારાજ અને ગુરુજીની મૂર્તિ મૂકવામાં આવશે અને જે જે હરિભક્તો અત્યારે ઘેર બેઠા SMVS નો આખો વિશ્વભરમાં વસતો સમગ્ર પરિવાર આજે જ્યારે ગુરુજીની આજ્ઞાથી ઓનલાઈન લાઈવ લઈ રહ્યો છે ત્યારે આપણે પણ આ પૂજન વિધિમાં ભેળા છીએ. તો અહીંથી ગુરુજીની મૂર્તિ સ્ક્રીન પર મૂકવામાં આવશે. તો આપણે બધા મુક્તો દિવ્ય ભાવથી ચંદન અર્પણ કરી, ચંદનનો ચાંદલો કરી, પુષ્પથી વધાવી, તુલસી પત્ર અર્પણ કરી અને ઘેર બેઠા આપણે વાલા હરિકૃષ્ણ મહારાજને ગુરુજીના પૂજનનો લાભ લઈશું. જે જે યજમાન મુક્તો છે તે અહીંયા જ ઊભા રહેશે, એમને અહીંથી આરતીનો લાભ મળશે, અહીંથી સમય અને આરતીનો લાભ મળશે.
श्री जी स्वरूप के ध्यान से जीवन का आनंद पाता हूँ। गुरु महिमा की लहरों में जीवन का आनंद पाता हूँ। जब मैंने गुरु को परखा, पर भाव में उनको पाता हूँ।
સ્વામીનારાયણ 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 સ્વામીનારાયણ
સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ,
સ્વામીનારાયણ સ્વામીનારાયણ
સ્વામી નારાયણ, સ્વામી નારાયણ,
સ્વામીનારાયણ સ્વામીનારાયણ
સ્વામી નારાયણ, સ્વામી નારાયણ,
સ્વામીનારાયણ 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 સ્વામીનારાયણ
સ્વામી નારાયણ, સ્વામી નારાયણ.
સ્વામી નારાયણ, સ્વામી નારાયણ.
સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ.
સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ.